હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ પિન્ટુ વન News પર. તો આજે આપણે જોવાના છીએ સરકારી પ્રિન્ટિંગ અને સ્ટેશનરી વિભાગ ગાંધીનગર દ્વારા ભરતી 2025માં આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મિત્રો, પગાર પોસ્ટ મુજબ રહેવાનો છે અને કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી જ છે. કોઈ પણ પરીક્ષા આપવાની જરૂર નથી. સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, તો તમને સંપૂર્ણ માહિતી ભરતી વિશેની ખ્યાલ આવી જવાની જ છે. અને મિત્રો, છેલ્લી તારીખ ખૂબ નજીક આવી ગઈ છે. જાણો ભરતીની સંપૂર્ણ માહિતી, પૂરી માહિતી અમારી ચેનલ પિન્ટુ વન News પર. તો હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, જે સરકારી પ્રિન્ટિંગ અને સ્ટેશનરી વિભાગ ગાંધીનગર દ્વારા ભરતી 2025માં આયોજન કરવાયું છે, તો તેમાં આપણે જોવાના છીએ સૌપ્રથમ પોસ્ટ વિશે. તો તમારી પોસ્ટ ડીટીપી ઓપરેટરની રહેવાની છે પહેલી, બીજી છે આસિસ્ટન્ટ બાઇન્ડર, આ ત્રીજી છે આસિસ્ટન્ટ મશીનમેન અને ચોથી છે કોપી હોલ્ડર. ત્યાર પછી પાંચમી પોસ્ટ છે મિત્રો, જુનિયર પ્રોસેસર આસિસ્ટન્ટ. તો તેમાં મિત્રો, કુલ જગ્યા વિશે આપણે વાત કરી લઈએ તો ભરતીમાં મિત્રો, કુલ જગ્યા 105 રહેવાની જ છે. ત્યાર પછી મિત્રો, ભરતીમાં આગળ જોઈ લઈએ કે તમારી ભરતી છે ને ઇન્ટરવ્યૂ દ્વારા રહેવાની જ છે. તો મિત્રો, તમારે કોઈ પણ પરીક્ષા આપ્યા વગર સીધી ભરતી છે, પરીક્ષા આપવાની જરૂર નથી. ઇન્ટરવ્યૂના આધારે તમારી ભરતી રહેવાની જ છે. અને ત્યાર પછી મિત્રો, વિડીયોમાં પૂરા જોડાયેલા રહેજો. આપણે જણાવીશું કે ભરતીની જે ઇન્ટરવ્યૂ આધારે રહેવાની છે તેમાં ઇન્ટરવ્યૂની તારીખ કઈ છે અને કયા સ્થળે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. સંપૂર્ણ માહિતી હું તમને એક વિડીયોમાં આપવાનો છું. ત્યાર પછી મિત્રો, આપણે જાહેરાતમાં જોઈ લઈએ કે તમારે કરાર આધારિત 11 માસ માટેની અથવા સીધી ભરતી નિયમિત ઉમેદવારો ઉપલબ્ધ થાય તે પૈકી જે વહેલું હોય તેટલા સમય માટે કરાર આધારિત ભરવા માટેની લાયકાત ઉમેદવારો પાસેથી નિયત નમૂના મુજબની અરજી, જરૂરી પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ અંગેનું જરૂરી પ્રમાણપત્રો, પ્રમાણિત નકલ તથા બાંયધરી સાથે આ કચેરી મિત્રો, તમારે જે વેબસાઇટ છે dgps.gujaratgovernment પર તારીખ અને સમય મિત્રો આપવામાં આવ્યો છે, તે સમયે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. તો મિત્રો, હું તમને સમય અને તારીખ આગળ જણાવી દઈશ વિડીયોમાં, અંત સુધી બન્યા રહેજો વિડીયોમાં. ત્યાર પછી મિત્રો, આપણે ભરતીમાં જો આગળ વાત કરી લઈએ જગ્યાનું નામ અને કુલ જગ્યા વિશે, તો જગ્યાનું નામ તો મેં આગળ જણાવી દીધું, પણ કુલ જગ્યા તમને જણાવી દઉં પોસ્ટ પ્રમાણે. ડીટીપી છે મિત્રો, ઓપરેટર વર્ગ 3ની જગ્યા, તેમાં આપણે કુલ જગ્યા જોઈ લઈએ તો 3 છે. અને આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3ની જગ્યા છે, તેમાં મિત્રો કુલ જગ્યા છે 50. ત્યાર પછી મિત્રો, જે આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ 3ની જગ્યા છે તેમાં કુલ જગ્યા 40 રહેવાની છે. કોપી હોલ્ડર વર્ગ 3ની જગ્યા છે તેમાં 10 જગ્યા રહેવાની છે. અને જુનિયર પ્રોસેસર આસિસ્ટન્ટ વર્ગ 3નીમાં કુલ જગ્યા મિત્રો 2 રહેવાની છે. ટોટલ જગ્યા આગળ જણાવ્યું એમ 105 રહેશે તમારી ટોટલ જગ્યા બધી પોસ્ટ માટેની મિત્રો. ત્યાર પછી કક્ષાવાર અનામત જગ્યાઓ, શૈક્ષણિક લાયકાત વિગત, ફિક્સ પગાર, વયમર્યાદા, ફ્રેશરવાર જગ્યા તથા અન્ય શરતો તેમજ અરજી કરવા અંગેની નિયમ નમૂનાનું ફોર્મ માટે નિયામક શ્રી સરકાર મુદ્રક અને લેખ સામગ્રી કચેરીની વેબસાઇટ છે dgps.gujarat.government.in તથા બીજી પણ વેબસાઇટ છે, તેના ઉપર મિત્રો જવાનું રહેશે અને જોવાની રહેશે કે અને રૂબરૂમાં નીચે જણાવેલા સરનામે મિત્રો તમારે સ્વખર્ચ હાજર રહેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ભરતીમાં કેટેગરી પ્રમાણે જગ્યા વિશે જોઈ લઈએ તો તમારી 11 માસના કરાર ધોરણે ભરવાપાત્ર પેશેવર કેટેગરી પ્રમાણે જગ્યાની વિગતો છે. તો સરકારી મધ્યસ્થ મુદ્રાલય ગાંધીનગર દ્વારા આપણે જગ્યાનું નામ જોઈ લઈએ તો ટોટલ જગ્યા મિત્રો, તેમાં કુલ જગ્યા રહેવાની છે 27. મહિલા અને પુરુષો માટેની જગ્યા છે મિત્રો, 27 રહેવાની જ છે મધ્યસ્થ મુદ્રાલય ગાંધીનગર દ્વારા. ત્યાર પછી જે મિત્રો બીજા નંબરમાં છે સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી વડોદરા દ્વારા, તેમાં મિત્રો કુલ જગ્યા રહેવાની છે 28, એ પણ મહિલા અને પુરુષો માટે રહેવાની છે મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ કે સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી રાજકોટ માટે જગ્યા જોઈ લઈએ કુલ જગ્યા, તો ટોટલ જગ્યા મિત્રો રહેવાની છે 26 રહેવાની છે, મહિલા અને પુરુષ માટે રહેશે. ત્યાર પછી જે મિત્રો ચોથા નંબરમાં જોઈ લઈએ કે સરકારી મુદ્રાલય ભાવનગર દ્વારા, તો તેમાં મિત્રો કુલ જગ્યા મહિલા અને પુરુષો માટે રહેવાની છે 11 રહેશે અને કેટેગરી પ્રમાણે મિત્રો જગ્યા તમે જોઈ લેજો. ત્યાર પછી મિત્રો, આપણે પાંચમા નંબરમાં સરકારી ફોટોલિથો પ્રેસ અમદાવાદ દ્વારા કુલ જગ્યા મહિલા અને પુરુષો માટે જોઈ લઈએ તો કુલ જગ્યા મિત્રો રહેવાની છે 13 અમદાવાદમાં. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ લાયકાત અને ઇન્ટરવ્યૂની તારીખ વિશે. તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને માસિક ફિક્સ પગાર વતે જોઈ લઈએ તો સૌપ્રથમ પહેલાં કોપી હોલ્ડર વર્ગ થ્રીમાં જોઈ લઈએ તો ધોરણ 12 પાસ, અંગ્રેજી વિષય સાથે સર્ટી ધરાવતા હોવા જોઈએ. Diploma in printing technology, degree in printing ટેકનોલોજીનું સર્ટી ઉચ્ચ શૈક્ષણિક લાયકાત હોવું જોઈએ. ત્યાર પછી પ્રિન્ટિંગ પ્રેસમાં અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી તૈયાર કરવામાં આવેલી હસ્તપ્રતો વાંચવાનો, વિરામચિહ્નો અને પ્રૂફરીડિંગનો એક વર્ષનો અનુભવ પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, અંદર કોપી હોલ્ડરમાં આપણે વયમર્યાદા જોઈ લઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિની 34 વર્ષથી વધુ ન હોવા જોઈએ, મિનિમમ 34 વર્ષ માગેલા છે મિત્રો. અને માસિક ફિક્સ પગાર રહેવાનો છે 12,500 રૂપિયા કોપી હોલ્ડર વર્ગ થ્રીમાં મિત્રો. અને પ્રમાણોની ચકાસણી અર્થ રૂબરૂ ઉપસ્થિત રહેવાનું હશે સમય અને તારીખ પ્રમાણે. તો તારીખ છે મિત્રો 7/10/2025 અને સવારે સમય 10:30થી લઈને સાંજે 6 કલાક સુધી રહેશે. બપોરે 2:30થી અને 2થી 2:30 સુધી કલાક સુધી રિસેસ રહેવાની છે. ત્યાર પછી મિત્રો, નંબર 2માં જોઈ લઈએ કે ડીટીપી ઓપરેટર વર્ગ થ્રીમાં જોઈ લઈએ તો ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા diploma in printing technology, bachelor of computer application, master in computer application, BSc, MSc in information technology, post graduation diploma in computer application, DOE ACC સંસ્થા એ લેવલનો 2 વર્ષનો એડવાન્સ કોર્સ પાસ સર્ટી ધરાવતા હોવા જોઈએ. અને ડીટીપી ઓપરેટર વર્ગ થ્રીમાં મિત્રો વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખ સ્થિતિની 33 વર્ષથી વધુ ન હોવા જોઈએ. મિનિમમ મિત્રો 33 વર્ષ માગેલા છે ડીટીપીમાં. ત્યાર પછી મિત્રો, માસિક ફિક્સ પગારની જો વાત કરી લઈએ તો રૂપિયા 16,000 રૂપિયા તમને મળવાપાત્ર રહેશે.
અને સમયની વાત કરી લઈએ મિત્રો, તારીખ અને સમયની, તો 8/10/2025થી સવારે સમય રહેશે 10:30થી બપોરે 2 કલાક સુધી રહેવાનું છે. બપોરે 2થી 2:30 કલાક સુધી રિસેસ રહેવાની છે મિત્રો. ત્યાર પછી આગળ વાત કરી લઈએ આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ થ્રીમાં, તો ધોરણ 10 પાસ સાથે બુક બાઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ થવા અંગેનું પ્રમાણપત્ર અથવા ડિપ્લોમા ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજી અથવા degree in printing technology pass સર્ટી ધરાવતા હોવા જોઈએ. તેમાં મિત્રો, વયમર્યાદા વિશે વાત કરી લઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ સ્થિતિએ 33 વર્ષથી વધુ ના હોવા જોઈએ અને માસિક ફિક્સ પગાર રહેવાનો છે મિત્રો 12,500 રૂપિયા. અને સમય અને તારીખ વિશે જોઈ લઈએ ઇન્ટરવ્યૂ માટેની, તો 8/10/2025થી લઈને બપોરે સમય રહેવાનો છે 2:30થી લઈને સાંજે 6 કલાક સુધી. ત્યાર પછી મિત્રો, ક્રમ ચારમાં જોઈ લઈએ જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ થ્રીમાં, તો ધોરણ 12 પાસ વિજ્ઞાન પ્રવાહ સાથે સર્ટી ધરાવતા હોવા જોઈએ અને પ્લેટ મેકિંગ ટ્રેડમાં આઈટીઆઈ પાસ સર્ટી ધરાવતા હોવા જોઈએ. ડિપ્લોમા ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજી અથવા degree in printing technology pass સર્ટી ધરાવતા હોવા જોઈએ. પ્રિન્ટિંગ પ્રેસમાં અદ્યતન photography processes, offset plate making અને ગ્રીનિંગ વગેરે એક વર્ષનો અનુભવ પ્રમાણપત્ર હોવું જોઈએ. વયમર્યાદા મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખથી સ્થિતિએ 34 વર્ષથી વધુ ના હોવી જોઈએ અને માસિક ફિક્સ વેતન રહેવાનો છે રૂપિયા 12,500 રૂપિયા. અને સમય મિત્રો, 9/10/2025 સવારે 10:30થી લઈને બપોરે 12:30 સુધી કલાક સુધી રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ક્રમ પાંચમાં જોઈ લઈએ આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ થ્રીમાં, તો ધોરણ 10 પાસ સાથે ઓફસેટ મશીન માઇન્ડર અને ઓફસેટ પ્રિન્ટર ટ્રેડમાં આઈટીઆઈ પાસ સર્ટી ધરાવતા ડિપ્લોમા ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજી અથવા degree in printing technology pass સર્ટી ધરાવતા હોવા જોઈએ. પ્રિન્ટિંગ પ્રેસમાં જુદા જુદા પ્રકારના ઓટોમેટિક ઓફસેટ પ્રિન્ટિંગ મશીનો ચલાવવાનો અને મશીનોનું ઓઇલ અને તેની સફાઈ કરવાનો ઓછામાં ઓછો 2 વર્ષનો પ્રત્યક્ષ અનુભવ પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા મિત્રો માગેલી છે 38 વર્ષથી વધુ ના હોવી જોઈએ, મિનિમમ 38 વર્ષ હોવી જોઈએ. માસિક ફિક્સ પગાર રહેવાનો છે રૂપિયા 12,500 રૂપિયા. એમાં મિત્રો, આપણે સમય અને તારીખ વિશે જોઈ લઈએ તો 9/10/2025 તારીખ રહેવાની છે અને બપોરે 12:30થી લઈને સાંજે 6 કલાક સુધી સમય રહેવાનો છે અને બપોરે 2 વાગ્યાથી 2:30 કલાક સુધી રિસેસ રહેશે તમારી. ત્યાર પછી મિત્રો, આપણે સ્થળ વિશે જોઈ લઈએ તો નિયામક શ્રી સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી કચેરી, બ્લોક નંબર 8, ચોથા માળ, ઉદ્યોગ ભવન, સેક્ટર 11, ગાંધીનગર. પિનકોડ છે મિત્રો 38 2011 રહેવાનું જ છે. તો મિત્રો, તમારે એ સ્થળે પહોંચી જવાનું છે. તમામ અસલ પ્રમાણપત્રો લઈને, સર્ટી, તેમની સહપ્રમાણિત કરેલી પ્રમાણપત્ર બે સેટ તેમજ ફોટો ઓળખાણપત્ર અને તાજેતરમાં બે ફોટો સાથે નિયત કરેલી તારીખ અને સમય તમારે આપેલા સરનામે મિત્રો જવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે. ત્યાર પછી મિત્રો, તમારી ભરતી અંગેનું નોટિફિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવું, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ વન ન્યૂઝની લિંક આપવામાં આવેલી છે. ત્યાં તમે ક્લિક કરી અને જોઈન થઈ અને હાઈનો મેસેજ તમારે કરી દેવાનો છે. તો હું તમને ભરતી અંગેનું નોટિફિકેશનની પીડીએફ વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલમાં સેન્ડ કરી દઈશ.
ત્યાર પછી જરૂરી વેબસાઇટ વિશે જોઈ લઈએ તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટની લિંક આપવામાં આવેલી છે. અરજી ફોર્મ માટે મિત્રો, ડીટીપી ઓપરેટર અને આસિસ્ટન્ટ બાઇન્ડર અને આસિસ્ટન્ટ મશીનમેન, કોફી હોલ્ડર અને જુનિયર પ્રોસેસર આસિસ્ટન્ટ માટેની અરજી ફોર્મ મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ ન્યૂઝમાં તમને મળી જશે. તો વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દો મિત્રો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. અમારી ચેનલ પિન્ટુ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.